આપણે હેડ જ છે ભુવા પોણે પેલા તૈયાર કરીને રાખ્યું છે, પછી કંદન હેરાન થવું પડશે. આપણે શું કરશે હવે?
એટલે આગળ ચિંતા ના કરો, ફોન કરી દેવા, ચિંતા ના કરો.
હા હડો તન.
અલ્યા ઉભો રહો, ફોન કરું. આટલે આપણે પાટ ઢાળીને તો મેલ્યો હે. ઉપર હું ફોન કરું હો, લાલભાઈ.
આ પાટ ઢાળીને બધું કમ્પ્લીટ કર્યું હોય તાણ હવે ફોન કરો, હડો ભુવાજી આવી.
હલો, હા ભુવાજી કેટલા રહ્યા?
આ આયા, ઉભા રહો, અમે આયા જ આબા છે, રસ્તામાં છે હો ને.
રસ્તામાં જ છે. અલ્યા જલ્દી આવજો તાણ. એ હારું, એ હારું.
હેડો તન.
અલ્યા તમારા કંકુના પગલા પાડો હડો તાણ હવે.
કંકુના કંકુના જ પાડવા છે યા, આટલા ચોકના છે.
આ હું અમો ચોકથી બોલું છું લગભગ તો અમો જ છું.
એટલે આવો આવો.
લે આયા, એ આયા.
એ આવો આવો.
લે લાલભાઈ રોમ રોમ કરજો.
એ આવો રા, રામ રામ. આવો રા.
આવો આવો.
બેહો બેહો ભુવાજી, બેહો.
હમણાં બે હાર હમણાં બે હમણાં બે આવજો મારી જગ્યાએ.
હા, ઈમડા બે હાર હડો.
હમણાં આટલા બે આવી જાઓ. તમે લાલભાઈ હમણાં બે આવી જાઓ. હા હમણાં આવો.
હું હમણાં બેહું છું. હવે હવે બેહું ને.
હવે બોલો તન, પેલા આપણે કલમ લઈને ઉતરવું પડે, સાચી વાત છે ને?
ઓવે
સાચી વાત છે.
તો કલમ આપણે પેલી લેવી પડશે. આ વધાવો હશે જોઈ લો.
એ જુઓ
છે પેલા ખેમા તમે બેસો, ખેમા તમે બેહો, પછી હું બેહું.
હરડો દામુ બેહું.
હા બેહજો.
અલ્યા મન તો વારું આપણે વાળામાં જઈને આવું, પેલો પેલો થોડો પિયાલો પીતા આવે આપણે.
એટલે મને એમને તો માતા નહીં આવતી. હેડો એમાં છેતરીને જઈ તો.
એટલે આપણે
આ વબડો
એ અમે આવો હો વાળામાં થઈ.
એ આવો,
અમે આ સોરા ફરતા હું હાલ ખાઈને આવ્યો ને તે પગ છૂટો કરવો પડશે, એટલે આવા તમે બધું
અમે આવો થોડા.
લડો, અમે હંગાત આવો તો તમારા.
હા તે આટલા મેં જ હાર્યું.
ના ના તમારે કોમ નહીં તો.
ના ના નહીં આવું, એ તો આવો.
હારું હડો, તમે પછી ચાણી સાહેબ બધું.
આયા તારી હેડો જલ્દી હોય ને પછી ને શક ના પડવો જોઈએ. એટલે તમે મારી પોટલી કાઢજો. હેડો નેટ નેટ હંતાડી છે ને. વાહ વાહ વાહ, આ કડક છે હો બા, માલ કડક છે.
પચ્ચા વાળી આવે
સો રૂપિયા જાય છે તમારે તો. ઈ તો આપણે વન છેતરી દે હો ને.
હેડ કે બધા.
આટલે રાખવી હે તો ફિર આપણે ઘરે હટતે પીઝા સારા ને.
હા થોડીક પેક મારી દે.
તમે રાખો, હું તો પીજું.
તમે પી જાઓ.
હા પછી આપણે યા ના એવા ક્ષેત્ર એવા ક્ષેત્ર પૈસા લઈને ઘરે. આ થોડીક વાર તમે પડી રહેશે, તમે ચોક મેલો પછી એવા ક્ષેત્ર
એ કદી જિંદગીમાં નોમ ના લે આપણો.
અને આ ટોગો ફગવો ના જવે હો ને, ને પછી શક પડી જાય.
સારું મારે તો થોડો પક્ષે પાવ વિચારા છે ને એટલે વાત તો ને
તમે તાર હંતાઈ દો. હડો હડો, તરત છેતરી ની માં આવે ને ખબર ના પડે જો હે ને.
પડો ના આમાં કિયા
આવી ગયું.
એટલે આયા બેજો, પેલી કોરા બેહો.
બેહો. કેમ ઓમ કરો ફગો?
લે એ તમે યાર તમારી જગ્યા હોય તો યાર ચો બેહી ગયા હો? એટલે એટલે આ પેલા મહેમાન છે એમ કરતા ગયા.
જો બેહો કે યાર, આ બધા.
એટલે આ બેહો બેહો.
એ વાત કહું, વાત કહું રમણ, વાત કહું.
હા ઉભા રહો લાલભાઈ, શું છે?
અલ્યા મન તો લાગે અરે દારૂ પી જાય આવા ફગી ચમ તાણ
અલે આ તો ભુવા સી દેવા.
ઉભા લે, દારૂ પી જાય તો ધૂણશી શું?
ના, એ તો યાર એવું તેલ છે એની.
એવું છે?
હા હા યાર હું જેલો
તમે ગયા તા યાર જોડે?
એટલે આ ખેમય માતા તો લાવો.
છું.
આ ઘઉં ઢોળી નાખો પણ.
એટલે
હા માં હા, જી માં આયા તમે?
અરે હા,
પેલા માં પોટલી આવી.
હા માં હા.
એ ભાઈ, તમારે ખમાન મજાન પોટલીઓ પીવો ભાઈ.
એટલે પોટલી પીવે એટલે એનો મતલબ શું?
એટલે આપણે તો બધા
અરે દૂધની પોટલીઓ.
પોટલી પીવે એટલે
કોઈ દારૂ પીતા નહીં.
એટલે આ પોટલી પીવે એટલે એનો મતલબ ઈ નહીં. આ તો શું કહેવાય ખબર? કારણ કે એક દાખલો છે કે તમે આપણે જ્યાં અને કોઈ ગાધું અને ઓય એવી ટેવ જ છે કે એ પોટલી કહીએ દી ગમે એ
હા
અરે વેણ છે.
ટાઈમે. લ્યા જોજો લાલભાઈ, હમું જોજો.
સે
આ છે.
એ તમારે ખમાન મજા ભાઈ. એ
હા માં
એ લાલાભાઈ, આ ચાર દોનાની વેણ આલું છું હું તમને, ઓશો બંધ કરીને ભાઈ બોટલી બોલું છું હું.
સે પોટલીમાં સે
છે
શેકની
સે સે
છે છે માં.
શેકની સેન
હા
સે
તો એટલે મને પોટલી મોંજુ લે ભાઈ.
હા
આ ફેર તમને ઓશો બંધ કરીને પોચ પોચ દોનાનો વધાવો આલું લે ભાઈ.
લે આ ચેમ આવું લાગે?
સે એ રોમા ભાઈ, આ માતા ખતરનાક લાગે મન તો હો.
હા ઓવે
ઓવે આપણું કોમ થઈ જાય અને આપણે પૈસા વાળા થવાનું છે.
હા, પણ એમાં તો પૈસા વાળા ચોથી થ પેલા માતાને એને આપવું જોવે ને, હમું કેવું જોવે.
એ માતાને આપણે બહુ મોનો, બહુ મોનો, એટલે આપણે પૈસા વાળા કરી દે ને.
હા મારી, હા મારી, હા બરોબર.
હા બહુ મોનો. હા માં હા.
હા મારી,
મારે ભાઈ ધૂણતે ધૂણતે કોકને કહેવાની ટેવ છે એટલે વાલ્યા આપણે તમે દોણા ગણી ગણી મને આલો કી આપણે તો ભાઈ ખબર નહીં પડતી, મને તો મગજ પોટલી પોટલીમાં જતું રહે.
હા માં.
એ ભાઈ આ વેણ આલુ ભાઈ, દસ દોણાનું ગણી લો.
હાસુ માળી?
શેક ની
સે માળી?
સે
શેક ની સેન.
ઓએ
હા, પોસકણ તો છે હો માળી.
હવે તમે બેજો ભાઈ કેમાં.
હે ભાઈ. હા માળી. એટલે પંદર કનનો વધાવો છે.
પણ તમે જીએ માં ધૂણો હ.
લ્યા ઓમાં કેમ હમ લ્યા તારી દેવનું ખમ કોમ મને તો ખબર હતું.
અરે તમે વ્યસન છે નહીં કરો હો તો વિમલ ગાંડી કહી દેજો તમે તાર આપણે ડોફા થાય ને.
વિમલ. અલ્યા વાયા છે આ માતા તો આએ વેણ હમું નાખે છે ને વધાવે હમું નાખે, પેલી માં હમું નાખે ને વેણ વધાવે હમું નાખે.
તમે કેવા શું માગો? અસલ શબ્દ કહેજો મને.
આ બે માતા બેન હોમે હોમે બેહારીને ચક્કર જલવરાવા આજ તો.
તમે ક્યાં માગો હો કે નકલી ના હોય અરે એમ?
અલે આ તારી ખેમાઈ
હમ
અને અરે નકલી હોવા ના જોવી, આપણે પૈસા આલવાના હોય.
ઓવે.
અને હવે આપણે ચેક કરાવો. તમે કહો રમાભાઈ કે તમે હોમે બેહો ને તમે હોમે બેહો, પછી ટક્કર ચલાવો.
હા. હમ હમ બરોબર.
એટલે વાલજી, અરે બે કોક પટી હે અને આપણે હલવાના ધંધા કર્યા હે.
અલ્યા હા બોલો કેમ આઈ? હા.
તમે તારે ને
લ્યા તારી કોક કીધું ખરા વાપર્યું છે હોય.
આ વેણ બધા આપણે હરખા નાખો ને એટલા ના પીજા મગજ કોમ નહીં હાલતું.
હા.
એક કોમ કરો, અરે લગભગ જો હોમે હોમે ટક્કરમાં બેહારે ને તો તમે તાર મુઠ્ઠી ભરી નાખજો, હું એ મુઠ્ઠી ભરી નાખું, ગણિત નાખીને ના આટલું જ પછી ક્યાં કે અમે આવા તાણી જ ખોજજો નકની શેલી ને કરશે હોન.
શું? હા. હવે તો હાઉ. હા બરોબર આઈડિયા છે તમારી કે હેડો નાહી જાય તો બધું.
હા બરોબર છે.
અલ્યા લાલભા વાન બેન હોમે હોમે જ બેહા દીધા હી.
હા
હવે ખાલી માતા લેવરા નહીં.
હવ
લાવ હડો માળી. આઈ તો જ્યાં.
પેલા હું પૂછલી હા માં, હા હા માં
હા માળી માં. ગાડી આવી જા.
હા
ભાઈ માટલું તો બતાવ્યું પણ તમે લાલચ ના કરતા લ્યા ભાઈ.
હા હારું માળી.
હારું માં.
માટલું છે અને લેબડીના થડમ ના બતાવું તો મને શું કહેતા અલ્યા મારું નો પોટલી નહીં લ્યા.
વાત સાચી છે.
હા માં હા.
લે લેબડીન થળામ ની લે. અલ્યા માતા ચમ એક જેવું અરે
અલ્યા ઓબાન થળામ માથે વતાવ લ્યા.
અલ્યા ઓબાન તળામ ને હારા કી.
અલ્યા તમારા આગળ આ ઘરના આગળ હશે લ્યા ઓબો, અને એના ઉપર પરબ બાંધેલું છે જૂનું લ્યા. સાચી વાત ને સાચી વાત કહું છું લ્યા.
હા સાચી વાત છે માળી.
એ સે સે માં સે.
છે માં છે.
એના હેઠળ તમે ખોજજો લે ભાઈ, પર ન્યા કરશે લે.
અલ્યા બે માતા એક વાળું ચમ થઈ ગઈ લે લાલભા? કોક લાઈનમાં કાળું લાગે.
હા, કોક દાલમાં કાળું છે તાણ. હા માં હા.
હા હા હા.
અલ્યા વેણ છે લે ભાઈ, જોઈ લો.
અલ્યા
કરી ઉપાધિ રોંભા.
અલ્યા હવે શું કરશે તાળી? હવે હળો ના
હવે તો ડખા કર્યા જ છે, પણ દોણા ગણવા છે એમ હવે તો.
ગણવા છી.
હટ.
માટલું લેવા માટે તો મરી જવું પડે તોય ભલે મર મરશો તો લે કોણ?
એ વાલજી,
એ બોલો કે અમારે
હા
એ ચેતન રાજો શક જાય છે લા ભાઈ.
લે રોંભા, આ શું કહેવા માંગી લે એટલે?
એ તો રેગડી કોઈ છે માર્યો.
હટ, એવું છે?
ઓય
એ તમે ગાડીના તકુડો ને કપટ મારા
વાહ,
મારા વીરા વીરા
વીરા વીરા, એ કોઈનું
હા માં હા.
ખોટું કરશો તો નહીં મળે.
ખોટું કરશો તો માટલું નહીં નીકળે. એ કોઈનું
ઓ તારી
હવે કંજૂસ તો કરી ને પૂછ તો લીને એકલા લે.
ખોટું કરશો તો માટલું નહીં નીકળે.
આ રોંભા ચેમ આવું કીધી?
લે વેણ તો
એ લાલચ કરી તો પૂછું નહીં ના કરે લે.
લે વેણ શી માએ કીધું લે.
હા, વેન મું કીધું તું.
આ તો વધાવો નીકળ્યો આયરો દોડો.
મારી ક્યાં વાત સાચી જ બોલ્યા.
હટ, અલે રોંભા, આ માળીએ વેણ નતું કીધું. હટ, તો આ વધાવો કીધું. ડાલીમાં બહુ કાળું છે.
તું તો લાગે છે.
એ તમે ડાલમો કાળું સમજશો તો કશું નહીં મળે, ડાલમો કાળું સમજ કશું નહીં મળે.
અલ્યા
ફસાણા ફસાણા બુઆ આદી નત ફસાણ.
નકર માટલું નહીં મળે લે. કંજૂસ વેળા નત કરો લે.
હવે માટલું જોતું હોય તો પજે લ્યા પડો પડો. હટ હટ હટ.
એ માં એ
હા મારી
એ હું તમારે ખમાન મજા ખુશ લ્યા.
હા
હા માં
તમારે માટલું જોતું હોય તો અમને એક એક લાખ રૂપિયા આલવા પડશે.
હા
તો મારી
એક એક લાખ રૂપિયા આલો.
લાખ રૂપિયા મળી.
ઉભા રહો. મારી તમને એક એક લાખ રૂપિયા આલવા, પણ અમન સ્વાદિન હોનું પેલા તમે આલો તાણી માટલામાંથી કાઢીને.
હા, એ હોનું નથી અમાર જોડે વીરા વીરા.
અલ્યા ભાઈ એવું તો ના હોય લ્યા. તો તો કંજૂસ વેળા કરશો ની તો પૂછું જતું રહે લ્યા ભાઈ.
પણ ના
સાચી વાત છે.
ના મારી, તમે કહેતા હતા કે એક માટલામાં હોનું ને સોદી હે, તો પછી ઈ તો હશે જ કે તમારા જોડે ભલે ના રહ્યું પણ ઈમાં
હા, છે છે.
અલ્યા ઓમાં અલ્યા વાલજી આ ખેમાઈ અલ્યા
તો હશે કે.
હા હા,
હું શું કહેતો હતો એટલે વાને જબરજસ્ત જાલી. હવે શું કરશે? એટલે આ લાકડું વાકડા મોકે થઈ ગયું.
અરે ફોન લઈ જા, ફોન લઈ જા, ફોન લઈ જા. ફોન ચાલે ને એ તો કે તો ભાઈ શિયાળી અંદર પડી.
હવે હવે
હટ. એટલે આ ફોન આલો તો અમે જતું કર, ફોન આલો તો લ્યા ભાઈ જતું કર.
આલો આલો ફોન આલો.
ફોન ના લાય. આ તો શેઠ બાર હજાર નો ફોન લાવે છે મારો.
અલ્યા બાર હજાર નો ફોન લાવ્યો તો ઈમો હમણાં પડતો થયો તો પેલા ઘેર તે ફૂટી ગયો તો.
ઓ બાપા રે, બાર હજાર નો ફોન
એ ફોન
પણ લ્યા
જતો રે મારો.
લાવો લ્યા, મારો ફોન લાવો.
દોઢ લાખ રૂપિયા લેવાના છે હોનાના સોદીના. જેટલો ભાવ છે હાલે લાખ રૂપિયા છે.
અલ્યા ફોન લાવો લ્યા ભાઈ, ફોન લાવો, ફોન લાવ.
હાલો હાલ દો હાલ દો હાલ દો હાલ દો, જી વ્યવહાર જ કરો. હાલો હાલો હાલો,
લે તાણી મારી મારી
એ તો આપણે બે નવા લાવશો નવા બેટરી.
એ ભાઈ,
ફોન લ્યા.
પછી
આ ફૂટી જો, આ જોજો, આ નહીં ફૂટ્યો, આ ક્રેક નહીં આવ્યું તાણી.
પછી કે
મેલો મેલો.
લાલચ કોઈ દાડો કરવી નહીં લ્યા.
હા માં હા.
હા મારી.
એ પછી લાલચ બુરી વલા.
હા માં હા.
જો આ પોટલીને વિમલ ગાંડી વગર તમે જોઈ જા તો શેલી ને કરશે લ્યા. હટ.
તો તમારે મારી હાદવાનું પડશે.
એ હાચું હાચું હટ.
રોંભા, આ તો બહુ પૈસા થઈ જાય લે.
હા
અરે પછી પૈસા લઈ લઈને પાહુ ઊંધું થાય તો
ઓ મને એવું લાગે જ છે ઓવે.
ડાલમાં કાળું છે. પેલા આપણે વપડો પછી વળ કરો એનો. શું કેવું?
હા હા
હા માં, તમને અંગાત રાખજો અમે.
પછી કે તમે ગાડીના દકુડા ને કપટ મારા વીરા વીરા.
હા વીરા, અમે સો તમારા વીરા.
હા વીરા સા મારી.
ખોટું
એ તમે
કોઈનું નહીં ખોટું કરે મારી, કોઈનું કોઈનું નહીં મારી.
કોઈનું ખોટું નહીં કરો તમે. તાર હોનું સોદી આલો, માટલું ફૂટી જાય તોય મોન મોય ચાલશે.
બસ
મારે તો એટલું કેવું છે કે તમે ગાડીના તકુડા ને કપટ મારા વીરા વીરા.
પણ અમાર પાસે કૂડો નથી
આ વિરાટ છો અમે તમારા. હવે માટલું ગોગે.
અમને અમને નહીં હાદો તો ભાઈ શેલી ને કરશે, અમને નહીં હાદો તો ભાઈ
હાચો કીધું કીધું હાચો લે યાર
અલ્યા મારી બસ લે.
શેલી ને કરશે.
હાચો.
હટ હટ
બસ બસ. અલ્યા ઉભા રહો તાન, મારીનું વેણ લઈને પછી આપણે પાટ છૂટો કરી દે તાન.
હવ
હા
આ વિમલ વિમલ માનો આઈ ગયો.
વેણ છે.
હા
એ ભાઈ મારે મો મારા હાથે વધાવો નાખું.
હું નાખું માં, હું નાખું નાખો.
ના ના અહીંયા માને નાખવા દે, મામન માને નાખવા દે.
એક મુએ નાખું મારા લીધે. હા મારો વેણ છે.
હા છે
નહીં લ્યા બેટા, વધાવો છે લ્યા.
યાર ઈ તો માટી
છે છે
એટલે તારી
કોકરો છે.
મારી છે, સાચી વાત છે મારી.
હલવાયા.
આ વધાવો છે.
એ ભાઈ મારું વેણ આલુ લે ભાઈ, હું ઓછો બંધ કરીને બે દોણાનું તો એટલે મારે ખણો ગણજો લે ભાઈ. હટ.
હારું મારી
પછી હોનું નીકળશે નક નહીં નકળે. આ જો મારું વેણ
છે મારી.
એમાં છે.
હરિયો હવે આ ફોન લઈ લો મારી.
લાવો અલ્યા ફોન.
ઉભા રહો લ્યા. આ ત્રણ દોણા હોય તો પોચમ ના ખોજજો લે માટલું,
હા એ હારું મારી
ત્રણ છે.
સી મારી
પોચમ ના ખોજજો લે ભાઈ.
હવે તાર પાટ વધાવો
પાટ છોડવાનો આ બતાવ લ્યા.
એ હારું.
છે.
એ
અલ્યા હાડો બંધ થો, બંધ હોય તો પછી વાત.
એ માતાનું ખોટું ના વિચારો.
એ તો પછી વાત હડો.
હા માં ના વિચારતા એ તો કોઈ નહીં.
હારું હળજો હડો હડો આપડે હવે
જો પાટ વધારવાનો છે. હે માં.
ઢોળાય ના ઢોળાય. એ
હવે નહીં તું એક વાત નજીક આવો કે પૂરું તમે તો વાપરતા જ નહીં.
એટલે શું વાત છે? શું
હવે આપણે ને આ ફોનના સો સો હજાર રૂપિયા ભાગમાં આવશે. આપણે લઈને વખત સકટ સટકન કરો અને પેલા પોટલી રે અડધી અડધી આપણે પીન જતા રહો વખતથી.
લ્યા?
હડો ને
લ્યા આગળ ચોક દુકાન બુકાન હે વેચી મારશે ને તો ભાગ.
આવ એમ કરો એમ કરો ને.
એ હા રડજો, આવજો
હા આવજો
એ હારું તાન હારું
આવજો.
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 ના હારું.
એ આવજો. અને તમારે કડું કોકને વેચી મારો, વગાડજો કોકને.
આ એ તો વેશી મારવું જ છે.
હા સોડી નું કરાવ્યું તે.
ઓય
અરે ચપ્પલ ચોરી જશું યાર. અરે તારી વાજી હટજો જલ્દી પેલું પીન જતા રહો.
મારા
યાર તારી, હું તો શું કહેતો ખબર હે?
હા,
એન ઉપર થોડો થોડો શક તો પડતો, મને તો લાગતો જ તો.
શેક તો પડતા પણ હું રેગડી ગયા ને છેતર્યા. હા, અને આટલું પીને હવે ફોન વિશી મારે હો સો સો હજાર લાખમાં આવશે.
વાત સાચી છે.
આ પોચમ આપણે માટલું છે જ લાવશે. આ ફોન ના આવશે તો આપણે લાવી દે સારે ને.
નહીં, આમ એ તો શેલી બેલી ભરીને તો બધું કહી દે. હવે
હા, તો ક્યાં ક્યાં તમે લાલચ કરી દે. પોટલી આ સાઈડ બીજી સાઈડ નાખો લે. ના, એ આવશે ને આ સાઈડ નેકળમાં કરજો.
અરે શું કે આપણે
હા,
હગો નથી એટલા બધા પેલા ખબર પડી જાય.
કમ્પ્લીટ હેડો ને.
હવે કમ્પ્લીટ હેડો. લે ખાતો આ લે.
કેટલે પડ્યો હી લે
અલે આ બાજુ લે, આ બાજુ લે.
પગારથી કેટલો હતો લે ભાઈ? એટલે વાલજી
અરે આગળ લે. આય હાલ પગ ભાજી રહ્યો નહીં તમે આ બાજુ
અને આટલું ઘર ઘર કી કોરા હે?
કઈ તો હું લઈ ગયો તમે સમજો, તમે વધારે પી જાવ ને થોડું. નહીં નહીં, હું શું કહેતો, શું દુકાને વેચી મારશે ફોન તો
એ તો આગળ આવે છે, હું પાડી છે હેડો.
બરાબર.